અમદાવાદમાં ઉત્તરાયણનો દિવસ, જરા કલ્પના કરો, આકાશ જાણે કોઈએ રંગબેરંગી પતંગોથી ભરી દીધું હોય. ચારે બાજુ કાપ્યો છે ની બૂમો અને દરેક ધાબા પર જબરદસ્ત માહોલ. પણ ખબર છે, આ બધાની પાછળ એક બહુ મોટું અર્થતંત્ર કામ કરી રહ્યું છે. તો આજે આપણે આ જ અર્થતંત્રની ઊંડી તપાસ કરવાના છીએ.
તો મુખ્ય સવાલ એ છે કે આ બધો જે ઉત્સાહ છે, આ જે પરંપરા છે, એની પાછળ આપણું ખિસ્સું કેટલું ખાલી થાય છે? જુઓ, આકાશમાં જે દરેક પતંગ ઉડે છે ને, એની અને એને ખેંચતી દોરીનો બધાનો એક હિસાબ કિતાબ છે. તો ચાલો, આજે એ જ હિસાબને જરા માંડીને સમજીએ. અમદાવાદમાં તો ઉત્તરાયણ આવે ને એટલે એક સવાલ તો દરેકના મોઢે હોય જ, ભાઈ, કેટલો ખર્ચો થાય? આ કંઈ ખાલી પૂછવા ખાતરનો સવાલ નથી. ના ના, આ તો આપણા આજના આખા વિશ્લેષણનું હાર્દ છે. આ એક જ સવાલને પકડીને આપણે આખા તહેવારના અર્થતંત્રની સફર કરીશું.
ચાલો, તો જોઈ લઈએ કે આજે આપણે શું શું જોવાના છીએ. આપણે પતંગ દોરાના ખર્ચથી શરૂ કરીશું, પછી ધાબા પરની પાર્ટી, પ્રવાસીઓનો ખર્ચ અને છેલ્લે આ બધાને જોડીને આપણા મુખ્ય સવાલનો જવાબ શોધીશું. અને હા, આ તહેવારના નવા અર્થતંત્ર પર પણ એક નજર કરીશું.
હવે જુઓ, કોઈ પણ લડાઈ લડવી હોય તો હથિયાર તો જોઈએ જ, બરાબર ને? તો બસ, ઉત્તરાયણનું જે આકાશી યુદ્ધ છે ને, એના હથિયાર છે પતંગ અને માંજો. તો ચાલો, આપણે શરૂઆત આ પાયાના ખર્ચથી જ કરીએ. અહીંયા જુઓ, પતંગ એટલે ખાલી પતંગ ના હોય, એમાં પણ કેટલી બધી વેરાયટી છે. એક બાજુ 3 રૂપિયાની સાવ સાદી કાગળની પતંગ, તો બીજી બાજુ 3-3 હજાર રૂપિયાની પ્રોફેશનલ રોકેટ પતંગ. બધું જ એના કાગળ, એની કમાનની મજબૂતી અને એની ડિઝાઇન પર આધાર રાખે છે. અને આ જ વસ્તુ નક્કી કરે છે કે આકાશમાં કોની પતંગ રાજ કરશે.
અને હા, અહીં એક મજાની વાત છે, ખાસ કરીને શહેરના પતંગબાજો માટે. પતંગ તો લે લીધી, પણ હવે એમાં કન્ના બાંધવાની માથાકૂટ કોણ કરે? બસ, આ જ આળસનું બજારે સોલ્યુશન કાઢ્યું છે. એક જાતનો કન્વિનિયન્સ ટેક્સ સમજી લો. તૈયાર કન્ના બંધાવીને લો તો સીધો 25% ખર્ચ વધી જાય. મતલબ કે સમય બચાવવાની પણ એક કિંમત ચૂકવવી પડે છે.
જો પતંગ રાજા હોય ને, તો માંજો એની ફૌજ છે. અને આ ફૌજમાં પણ અલગ અલગ તાકાતવાળા સૈનિકો હોય છે. 6 તારના સામાન્ય માંજાથી લઈને છેક 12 તારના ટુર્નામેન્ટ ગ્રેડ માંજા સુધી. અને ભાવમાં તો જમીન આસમાનનો ફરક. સીધી વાત છે, જેવો પેચ લડાવવાનો જોશ, એવો માંજા પર ખર્ચ. હવે આ આંકડો જુઓ. આ કંઈ નાનો સૂનો આંકડો નથી, એની પાછળ એક આખી કહાણી છે. 2026માં એક સામાન્ય 1000 વારની ફિરકીના ભાવમાં લગભગ 28.5%નો વધારો થયો. કેમ? કારણ કે કાચો માલ મોંઘો થયો, કારીગરોની મજૂરી વધી. અને આ મોંઘવારીનો સીધો ફટકો કોને પડે? આપણા જેવા પતંગબાજોના બજેટ પર જ ને.
ચાલો, તો પતંગ અને દોરીની વાતો તો બહુ થઈ. હવે જરા ધાબા પર ચડીએ અને ત્યાંના માહોલની વાત કરીએ. કારણ કે ઉત્તરાયણ એટલે ખાલી પતંગ ચગાવવી એટલું જ નથી. અરે, એ તો આખા દિવસની ધમાલ, મસ્તી અને પાર્ટી છે. અને ભાઈ, પાર્ટી હોય એટલે ખર્ચો તો થવાનો જ.
ઉત્તરાયણ હોય અને ઊંધિયું ન હોય એવું તો બને જ નહીં. આ બંને તો જાણે એક જ સિક્કાની બે બાજુ છે. પણ મજાની વાત એ છે કે ઊંધિયાનું પણ પોતાનું એક ઇન્ડેક્સ હોય છે, ખબર છે? સુરતી ઊંધિયું અલગ, લીલું ઊંધિયું અલગ, રાજવાડી સ્પેશિયલનો ભાવ વળી અલગ. આ બતાવે છે કે આપણી પરંપરાગત વાનગીઓનું પણ કેવું સરસ બજાર બની ગયું છે.
અને હા, વાત ખાલી ઊંધિયા પર પૂરી નથી થતી. દિવસની શરૂઆત તો ગરમા ગરમ ફાફડા જલેબીથી થાય ને, બરાબર? પછી આખો દિવસ પતંગ ચગાવવાની એનર્જી માટે ચીકી તો જોઈએ જ. અને સાથે જામફળ, બોર, શેરડી, આ બધું ભેગું કરો એટલે ખાણીપીણીનું બજેટ પણ ક્યાંનું ક્યાં પહોંચી જાય.
આજકાલનું ચિત્ર તો સાવ બદલાઈ ગયું છે. હવે ધાબા પર ખાલી પતંગોની લડાઈ નથી થતી, સ્પીકરોની પણ લડાઈ થાય છે. કોના ધાબા પરથી વધારે જોરથી ગીતો વાગે છે એ એક નવો સ્ટેટસ સિમ્બોલ બની ગયો છે. અને આ સ્ટેટસ જાળવવા માટે લોકો 5,000થી લઈને છેક કલાકના 24,000 રૂપિયા સુધી ખર્ચવા તૈયાર છે. બોલો!
સારું, તો અત્યાર સુધી આપણે જે વાત કરી એ સ્થાનિક લોકોના ખર્ચની હતી. પણ એ લોકોનું શું જે અમદાવાદની બહારથી આવે છે અથવા જે શહેરમાં જ રહે છે પણ એમની પાસે પોતાનું ધાબું નથી? એમના માટે ઉત્તરાયણ કેવી હોય? વેલ, એમના માટે હવે આકાશનો એક નાનકડો ટુકડો પણ ભાડે મળે છે.
આ એક વાક્ય છે ને, એ આખી વાતનો નિચોડ છે. સાચું કહું તો ઉત્તરાયણના ખર્ચામાં જો કોઈ સૌથી મોટો અને નાટકીય બદલાવ આવ્યો હોય તો એ છે જગ્યાની કિંમત. Terrace tourism, આ એક નવો શબ્દ જ બજારમાં આવ્યો છે અને એ બતાવે છે કે આ તહેવારનું કેટલું મોટું વ્યાપારીકરણ થઈ ગયું છે. તમારે પોળનું ધાબું જોઈએ છે કે પછી કોઈ નવી સોસાયટીનું, બધું જ ભાડે મળશે. એક વ્યક્તિના 3,000થી લઈને આખા ગ્રુપ માટે 15-20 હજાર સુધીના પેકેજીસ તૈયાર છે. જગ્યા ક્યાં છે અને સુવિધાઓ શું છે એના પર ભાવ નક્કી થાય. આ એક એવું બજાર છે જે દર વર્ષે મોટું ને મોટું જ થતું જાય છે.
અને જો પૈસાની કોઈ ચિંતા જ ના હોય ને, તો પછી આ આંકડો જુઓ. પોળની એક આખી હેરિટેજ હવેલી, બધી જ સગવડો સાથે, એક દિવસ માટે ભાડે લેવી હોય તો ખર્ચો કેટલો થાય ખબર છે? પૂરા 2 લાખ રૂપિયા. આના પરથી જ સમજી શકાય કે ઉત્તરાયણનો અનુભવ હવે લક્ઝરી માર્કેટનો પણ હિસ્સો બની ગયો છે.
હવે વિચારો, જો ખાલી ધાબાના ભાવ આસમાને હોય તો પછી હોટલનું તો પૂછવું જ શું? ઉત્તરાયણના એ અઠવાડિયામાં અમદાવાદની હોટલોના રૂમના ભાવમાં સરેરાશ 612%નો જંગી ઉછાળો આવે છે. આ એક જ આંકડો એ બતાવવા માટે પૂરતો છે કે આ તહેવારની આર્થિક અસર કેટલી જબરદસ્ત છે.
તો પતંગ, દોરા, ખાણીપીણી, ધાબાનું ભાડું, આપણે આ બધા અલગ અલગ ટુકડાઓ જોઈ લીધા.
હવે સમય છે આ બધાને જોડવાનો. ચાલો, ફાઇનલી આપણે આપણા એ મૂળ સવાલ પર પાછા આવીએ અને એનો જવાબ મેળવીએ. કેટલો ખર્ચો થાય?
જુઓ, આ સવાલનો કોઈ એક સીધો સાદો જવાબ નથી. જવાબ એ વાત પર છે કે ઉત્તરાયણ મનાવનાર છે કોણ? આને સમજવા માટે આપણે ત્રણ અલગ અલગ કેરેક્ટર લઈએ. પહેલો, એક સામાન્ય સ્થાનિક નિવાસી, જે પોતાના ઘરના ધાબે જ મજા માણે છે. બીજો, એક શહેરી ઉત્સાહી, જે મિત્રો સાથે ધાબુ ભાડે રાખીને પ્રો લેવલ પર રમે છે. અને ત્રીજો, એક હેરિટેજ ટુરિસ્ટ, જે અહીં લક્ઝુરી અનુભવ માટે જ આવ્યો છે.
અને આ રહ્યા એના પરિણામો. આ આંકડાઓ આખી કહાણી કહી દેશે. એક સામાન્ય સ્થાનિક વ્યક્તિ માટે ઉત્તરાયણનો ખર્ચ લગભગ 3,200 રૂપિયાની આસપાસ રહે છે. જે શહેરી ઉત્સાહી છે એનું બજેટ સીધું 8,000 રૂપિયા પર પહોંચે છે, કારણ કે એ સારા માંજા અને ધાબાના ભાડા પાછળ ખર્ચ કરે છે. અને જે હેરિટેજ ટુરિસ્ટ છે એનો ખર્ચ તો સીધો 62,000 રૂપિયાના પણ વટાવી જાય છે, જેમાં મોટો ભાગ હોટેલ અને પ્રીમિયમ પેકેજનો હોય.
તો આ બધા આંકડાઓ આપણને શું શીખવે છે? આ ખાલી રૂપિયાનો હિસાબ કિતાબ નથી, આ તો બદલાતા સમય અને આપણી પરંપરાનું એક પ્રતિબિંબ છે. ચાલો, હવે જરા ઊંડા ઉતરીને જોઈએ કે આ ઉત્તરાયણનું જે નવું અર્થતંત્ર છે એ કેવો આકાર લઈ રહ્યું છે.
એક વાત તો સાવ સ્પષ્ટ છે, આ તહેવાર હવે બે ભાગમાં વહેંચાઈ ગયો છે. એક છે પરંપરાગત ઉત્તરાયણ અને બીજી છે સંપૂર્ણપણે કમર્શિયલ ઉત્તરાયણ. જૂના શહેરના લોકો માટે એમનો વારસો, એમની હવેલીઓ હવે કમાણીનું એક સાધન બની ગઈ છે. લોકો સુવિધા માટે વધારે પૈસા આપવા તૈયાર છે. પણ આ બધાની વચ્ચે જે પરંપરાગત કારીગરો છે એ બેચારા મોંઘવારીના બોજ નીચે દબાઈ રહ્યા છે.
આ એક વાક્ય આખી ચર્ચાનું સાર છે. જે તહેવાર એક સમયે ફક્ત સમાજ, મિત્રો અને મોજ મસ્તી માટે હતો, એ હવે એક પ્રોફેશનલ, કોમર્શિયલ ઇવેન્ટ બની ચૂક્યો છે. એક એવી ઇવેન્ટ જ્યાં દરેક વસ્તુનું એક બજાર છે અને દરેક અનુભવની એક કિંમત છે.
તો અંતે એક મોટો સવાલ આપણી સામે ઊભો રહે છે. જ્યારે પરંપરાનો આ અદમ્ય જુસ્સો આજના આધુનિક વ્યાપાર સાથે ટકરાય છે, ત્યારે ઉત્તરાયણ જેવા તહેવારનું ભવિષ્ય શું હશે? એ કઈ દિશામાં જશે? શું એ પોતાની અસલી ઓળખ, પોતાનું સાચું સ્વરૂપ જાળવી શકશે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આપણે સૌએ મળીને વિચારવાનો.